ઇનોવેટિવ કિડ સ્કૂલ ના ધૂળેટી ઉત્સવની ઉજવણી કરાઈ. સ્કૂલના બાળકો ઘરેથી મનગમતી અવનવી ડિઝાઇનોવાળી પિચકારી તથા ફક્ત નેચરલ કલર્સ લઈને આવેલ. શાળા પરિવાર તરફથી પણ અલગ અલગ નેચરલ કલર્સની વ્યવસ્થા કરવામાં આવેલ. બાળકો માટે પૂરતા પાણીની વ્યવસ્થા, પાણીના ફુવારા કરી બાળકોને કલર્સ અને પાણીના બલૂન સાથે મોજ મસ્તીની બહુ જ મજા કરેલ. હોળીના ગીતો સાથે ડીજેના તાલે ખૂબ જ નાચ્યા કૂદતા રહ્યા બાળકો ને શાળા પરિવાર તરફથી ધાણી, પોપકોર્ન તથા ખજૂરનો નાસ્તો આપવામાં આવેલ. બાળકોને ટીચર તથા સ્ટાફનાએ નવા વસ્ત્રો પહેરાવી તૈયાર કરી આપેલ અને પોપકોર્નના નાસ્તા બાળકોની ઈચ્છા હોવાથી ફરી આપેલ. આજે બાળકોએ ઇનોવેટિવ સ્કૂલમાં રંગ ઉત્સવની ખૂબ મજા માણેલ. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.